Jungle. Audio Jungle.
સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલી કેએસબી ઓલિમ્પિયા ડ્રીમ ચિલ્ડ્રન હોસ્પિટલમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં ડોક્ટરે બાળકને અન્ય હોસ્પિટલમાં રિફર કરવાનું કહેતા દર્દીના સંબંધીએ ગુસ્સે થઈને એક બાદ એક બાર લાફા ઝીકી દીધા હતા અને અસભ્ય શબ્દોનો પણ પ્રયોગ કર્યો હતો. સમગ્ર ઘટના હોસ્પિટલના CCTV કેમેરામાં કેદ થઈ. આ ઘટના બાદ ડોક્ટરોમાં ભારે રોષ જોવા મળ્યો અને પોલીસમાં ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર એક યુવાન તેના નાના બાળકને લઈને હોસ્પિટલ આવ્યો હતો. બાળકની સ્થિતિ ખૂબ જ ગંભીર હતી. ડોક્ટરે બાળકની તપાસ કરી અને પરિવારને જાણ કરી કે બાળકને સારવાર માટે દાખલ કરવું પડશે, પરંતુ તેમની હોસ્પિટલમાં આઈસીયુની સુવિધા ઉપલબ્ધ નથી, જેથી બાળકને આઈસીયુની સુવિધા ધરાવતી અન્ય હોસ્પિટલમાં રિફર કરવા જણાવ્યું. ડોક્ટરની આ વાત સાંભળીને પરિવાર ગુસ્સે ભરાયો. હોસ્પિટલના પ્રશાસન દ્વારા જણાવ્યા મુજબ બાળક સાથે આવેલા ચાર પુખ્ત લોકોમાંથી એક વ્યક્તિ નશામાં ધૂત હતી. શરૂઆતમાં પરિવારે ડોક્ટરની વાત સ્વીકારી અને થોડીવાર પછી પાછા આવવાની વાત કહી, પરંતુ લગભગ વીસ મિનિટ પછી નશામાં ધૂત એવા એક વ્યક્તિ અચાનક જ હિંસક બનીને સીધો ડોક્ટરની ચેમ્બરમાં ઘૂસી ગઈ હતી અને ડોક્ટર કંઈ સમજે તે પહેલાં જ યુવકે ગાળાગાળી કરીને લાફાવાળી શરૂ કરી. ડોક્ટરે કારણ પૂછતા રોષે ભરાયેલી વ્યક્તિએ બાળકને એડમિટ કરવાની કેમ ના પાડી કહી એક બાદ એક નિર્દયતાપૂર્વક બાર લાફા ઘા ઝીકી દીધા હતા. એક એ દરમિયાન હોસ્પિટલનો અન્ય સ્ટાફ આવી જતા ડોક્ટર દ્વારા તાત્કાલિક પાંડેસરા પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવી. પોલીસે આ મામલે ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરી. આ ઘટનાએ હોસ્પિટલની સુરક્ષા અને આરોગ્ય કર્મચારી પર વધતા હુમલાઓ અંગે ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે.
બની હતી, શું માંગણી તમારી?
હું doctor Dream Patel, Dream Children હોસ્પિટલનો ઓનર. ગઈકાલે જે ઘટના બની એમાં એવું થયું હતું કે એક પેશન્ટ રુદ્ર કરીને બેથી ત્રણ વર્ષનો છોકરો ઘરે ઉંદર મારવાની દવા ખાઈને અહીં આવ્યો હતો. મારા આસિસ્ટન્ટ ડૉક્ટર, નામ ડૉક્ટર મનોજ પ્રજાપતિ, એમણે ચેક કર્યું અને એમને સમજાવ્યું કે ભાઈ અંકલ, આમાં એડમિટ થવાની જરૂર છે. અમે ઉંદર મારવાની દવા ખાવાળું, પોઈઝનવાળું કોઈ પણ પેશન્ટ આવે ત્યારે એને ચોવીસથી અડતાલીસ કલાક ઓબ્ઝર્વેશનમાં રાખતા હોઈએ છીએ. કોઈક વાર કોઈ પેશન્ટને તકલીફ પડે કે શ્વાસ લેવાની તકલીફ થાય, લીવર પર અસર થાય, તો મોટી હોસ્પિટલ પણ મોકલવું પડી શકે અને આપણે ઓબ્ઝર્વેશનમાં રાખવું પડે. ત્યારે પેશન્ટે એવું કીધું કે હું દાખલ થવા નથી માંગતો અને ફાઇલ લઈને ચાલ્યા ગયા. મારા આસિસ્ટન્ટ ડૉક્ટર એકદમ શાંતિથી સમજાવ્યું કે ભાઈ, જો આમાં એડમિટ થવું પડે અને ઓબ્ઝર્વેશનમાં આપણે રાખીએ અને કંઈ કોમ્પ્લિકેશન થાય તો જોતા રહેવું પડે. એ પેશન્ટ ત્યારે તો ચાલ્યું ગયું. દસ પંદર મિનિટ પછી થોડું આવ્યું અને આવીને અંદર દરવાજો ખોલીને મારા આસિસ્ટન્ટ ડૉક્ટરને જોર જોરથી દસથી બાર વાર તમાચા, લાફા માર્યા, સ્ટાફ જોડે ગાળાગાળી કરી, સ્ટાફ જોડે જોર જોરથી અભદ્ર ભાષામાં વાત કરી અને મારા આસિસ્ટન્ટ ડૉક્ટરને જોર જોરથી દસથી બાર લાફા માર્યા, જે તમે વિડીયોમાં જોઈ શકો છો.
જેમાં એમની કોઈ જ પ્રકારની ભૂલ નથી. એ જ પેશન્ટ પાછું સાચી ચિલ્ડ્રન હોસ્પિટલમાં ગયું, ત્યાં પણ એને એડમિટ થવાની સલાહ આપી, ત્યાં પણ એ પેશન્ટ એડમિટ થયું નથી. અમે રાત્રે પાંડેસરા પોલીસ સ્ટેશન ગયા છે, તેમણે લેખિતમાં કમ્પ્લેન નોંધી છે. અમે એ જ ચાહીએ છીએ પોલીસ પાસેથી કે જે પણ હોય તે એફઆઈઆર કરે અને આગળની કાર્યવાહી આગળ વધે અને લોકોમાં એક થોડો સબક મળે કે ભાઈ, તમે એક ડૉક્ટર ઉપર હુમલો કરવો એ વસ્તુ ખોટું છે. એમણે શાંતિથી સમજાવ્યું કે ભાઈ, દાખલ થવું પડે, તમારે નહીં દાખલ થવું તો તમે બીજી જગ્યાએ ફાઇલ બતાવીને બતાવી દો. એમણે કોઈ એમને કોઈ ફોર્સ નથી કર્યો કે ભાઈ, દાખલ થાવો જ. એમણે શાંતિથી સમજાવ્યું કે ભાઈ, દાખલ થઈ જાવ તો સારું ને આપણે ઓબ્ઝર્વેશનમાં રાખવું પડે, જે દરેક ડૉક્ટરની ફરજ છે સમજાવવાની. એમણે એમના પ્રમાણે ડ્યુટી કરી હતી, પણ પેશન્ટે જે પ્રકારનું બિહેવિયર કર્યું, એ દારૂના નશામાં કર્યું કે કઈ રીતે કર્યું, એ પોલીસને મેં કહું છું કે થોડી ઇન્ક્વાયરી કરે અને જે પણ લો પ્રમાણે આગળની કાયદાવાહી કરે અને કડકમાં કડક કાર્યવાહી એમના પર કરે, જેથી સમાજમાં એક થોડો લોકોમાં ભય બેસે કે ડૉક્ટર પર હુમલો કરવો એક થોડી ગંભીર ઘટના છે. અમે તમારા માટે બેઠીએ છીએ. એક ડૉક્ટર બનતો હોય છે, કેટલી મહેનત પછી બનતો હોય છે અને પોતાની બધી કુરબાની આપે છે. તમે સન્ડે મજા કરો છો, અમે સન્ડે હોઈએ છીએ, તમારા આપીએ છીએ, તમને શાંતિથી સમજાવે છે, બધું કરીએ છીએ, તેમ છતાં તમારે હુમલો કરવો એ વસ્તુની મેં નિંદા કરું છું અને હું એ ચાહું છું કે પોલીસ આગળની જે પણ કાર્યવાહી હોય તે નિયમ પ્રમાણે કરે.